ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, ધોરણ પાંચ, વિષય હિન્દી, પાઠ બાર. હવે પાઠ બારમાં દુમદુમા ગાંવ કે બચ્ચે. દુમદુમા ગાંવ એટલે એક ગામનું નામ છે, એ ગામનું નામ શું છે? દુમદુમા. તો આ ગામમાં આ પાઠમાં શું કહેવામાં આવે છે? આ ગામમાં પાણીની તંગી રહે છે અને પાણીની તંગી રહે છે અને ગામના લોકોને કોઈ ઉપાય સૂઝતો નથી અને તેમાં બાળકો બધા ભેગા થાય છે અને બાળકો એમ વિચારે છે કે આ પાણીના તંગીના હિસાબે બાળકો જો રમે કેવી રીતે, પછી તરવા માંગે તો તરે કેવી રીતે, આ બધું વિચારે છે અને બાળકો કેવી રીતે ખોદવાના અને એના સાધનો લઈને ખાડો ખોદે છે એ આ પાઠમાં વાત કરવામાં આવી છે. હવે આ પાઠમાં બાળકો કેવી મહેનતથી પોતાનો પોતાના ગામની પાણીની તંગી દૂર કરે છે એ આ પાઠમાં કહેવામાં આવ્યું છે. તો યહ દુમદુમા ગાંવ હૈ, આ દુમદુમા ગામ છે. યહાં હંમેશા પાણી કી કમી રહેતી થી. આ ગામમાં હંમેશા પાણીની તંગી રહે છે. ખેત સૂખ જાતે, લોગ પરેશાન રહતે, પર કોઈ ઉપાય નહીં કર પાતે ધ. ખેતરો સુકાઈ જતા હતા, લોકો ખૂબ જ પરેશાન રહેતા હતા, પરંતુ તેમની પાસે કોઈ ઉપાય હતો નહીં. બચ્ચે પાણી મેં ખેલના ચાહતે, તૈરના ચાહતે, પણ કહાં? બાળકો પાણીમાં રમવા માંગે, તરવા માંગે, પણ પણ ક્યાંથી તરે અને ક્યાંથી રમે પાણીના તંગીના હિસાબે? પછી એક દિન બચ્ચે ખેલ કે મેદાન મેં ઇકઠ્ઠે હુએ. આ ગામના બાળકો છે એ એક વખત છે એ મેદાનમાં એકત્રિત થયા અને ઉન્હોને પાણી કી કમી દૂર કરને કી સોચી. અને આ બાળકોએ શું વિચાર્યું કે આપણે પાણીની તંગી દૂર કરવા આપણે કંઈ વિચાર કરવો પડે કે આપણે પાણીની તંગી કેવી રીતે દૂર કરી શકીએ. એટલે પછી એમાં એક છોકરો હોય છે બિલ્લુ નામનો, એ શું કહે છે કે મેં બાદલો સે પ્રાર્થના કરૂંગા, રોજ બરસો. બિલ્લુ બોલા. હવે એમાં જે નાનો છોકરો હોય છે એ બિલ્લુ શું કહે છે કે મેં વાદળને પ્રાર્થના કરીશ કે તમે રોજ વરસો. બાદલ રોજ કેસે બરસ સકતે હે, મહિમા બોલી. મહિમા શું કહે છે કે રોજ તો વાદળ કેવી રીતે વરસે, કે આપણે પ્રાર્થના કરીએ પણ રોજ તો વરસે નહીં. પછી તબ ફિર ક્યાં હો, સબ સોચને લગે. બધા બાળકો વિચાર કરવા લાગ્યા તો કે હવે આપણે શું કરીએ કે.
क्यों न एक बड़ा सा ગઠ્ઠા ખોદે. ક્યો ન એક બડા સા ગઠ્ઠા એટલે ખાડો. બધા છોકરાઓ શું વિચારે છે કે આપણે કેમ એક ખાડો ના ખોદીએ, કે આપણે એક મોટો ખાડો ખોદીએ અને પછી કે जिसमें बारिश का बारिश का ખૂબ સારા પાनी ભર જાય. રઝિયા બોલી. એમાં એક બીજી છોકરી હોય છે રઝિયા, એ શું કહે છે કે આપણે મોટો ખાડો ખોદીએ અને જ્યારે વરસાદની સિઝનમાં વરસાદ આવે ત્યારે એમાં ઘણું બધું પાણી ભરાઈ રહે. હા હા યહ ઠીક હે, સારે બચ્ચે બોલે. હા હા કે આ બરોબર છે, બધા બાળકો એકી સાથે બોલ્યા. પછી ફિર બચ્ચે લાએ ફાવડે, કહાડી, કુહાડી ઓર તસલે. પછી બધા બાળકો ભેગા થઈ અને શું લાવ્યા? ફાવડે. ફાવડે એટલે પાવડો, કહાડી એટલે કુહાડી અને કોદાલે એટલે કોદારી, ઓર તસલે, તસલે એટલે તગારું, માટી ભરવા માટે જોઈએ ને તગારું, એ આ બધા સાધનો લઈને બાળકો આવે છે. વે જમીન ખોદ ખોદતે હે. બાળકો શું કરે છે? બાળકો એ બધા સાધનો લઈને માટી કાઢવા જાય છે અને બહાર ફેંકતે રહે અને બીજા જે બાળકો હોય છે એ માટી બહાર ફેંકે છે. બચ્ચો કો કામ કરતે હુએ ગાંવ વાલોને દેખા. હવે બાળકો આ બધું કામ કરતા હોય છે એ એમના ગામના લોકો જોવે છે. વે ભી બચ્ચો કે સાથ કામ કર કરને મેં જૂટ ગયે. જે લોકો આ બાળકો કામ કરતા હતા એ કામ કરતા જોતા હતા તો એ મોટા લોકો જે હતા ગામના લોકો એ પણ આ બાળકોને મદદ કરવા લાગે છે. ઇસ તરહ બના એક બડા સા તાલાબ. પછી આવી રીતે બધાએ ભેગા થઈને એક મોટું તળાવ બનાવ્યું. એક મોટું તળાવ બનાવી દીધું અને તૈયાર થઈ ગયું. બરસાત મેં ઉસ તલાબ મેં પાણી ભરા. જ્યારે વરસાદ આવ્યો ત્યારે આવડ્યું આ તળાવ ભરાઈ ગયું. પાણી સે ખેતી કી સિંચાઈ હુઈ. હવે એ ગામમાં આ તળાવ ભરાઈ ગયું વરસાદથી, તો એ ગામમાં ખેતરોમાં આ પાણીથી સિંચાઈ થઈ. ખેતો મેં મક્કા ઓર ધાન લહરાએ. ખેતરમાં શું? મક્કા તો કે મકાઈ અને ધાન એટલે ડાંગર, મકાઈ અને ડાંગર લહેરાવા લાગ્યા. લોગ ખુશ હુએ ઓર બચ્ચો બચ્ચે પાણી મેં છપાછપ ખૂબ નહાએ. પછી ગામના લોકો ખૂબ ખુશ થઈ ગયા અને બાળકો પણ બાળકો પણ પાણીમાં છબછબિયા કરીને ખૂબ નાહવા માટે નાહવા માટે કૂદી પડ્યા. હવે તમે નીચે ચિત્રમાં જોયું હશે કે મોટું તળાવ જે બાળકોએ ખોદ્યું છે એમાં પાણી ભરાઈ ગયું છે અને બાળકો નાહવા નાય છે. આ ચિત્રમાં તમે જોયું જોયું હશે. એટલે આ પાઠમાં શું કહેવા માંગે છે કે બધા સાથે મળીને આપણે કામ કરીએ તો આપણી મુશ્કેલી દૂર થાય. એવી રીતે આ દુમદુમા ગામમાં પણ બાળકોએ જેવી રીતે ખાડો ખોદ્યો અને ગામના લોકો જેવી રીતે બાળકોને મદદ કરી તો આ ગામમાં પાણીની તંગી દૂર થઈ. નમસ્તે.